ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું સાદી અને સિમ્પલ ફ્રેન્કી. તેના માટે અહીંયા મેં મેંદાનો લોટ લીધો છે એક વાટકી અને આ બીજી વાટકી અને એક વાટકી મેં ઘઉંનો લોટ લીધો છે. બે વાટકી મેંદાનો લોટ અને એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને મોણ માટે આપણે એક પાવડું તેલ ઉમેરશું, વધારે તેલ નથી ઉમેરવાનું. અને મિક્સ કરી લઈશું. અને હવે થોડું થોડું પાણી રેડીને આપણે લોટ બાંધી લઈશું. અને આવી રીતે આપણે લોટ બાંધી દઈશું. જો તમે આવી રીતે રોટલીથી સેજ કઠણ એની બહુ ઢીલો એની તેવો બાંધવાનો છે. અને હવે આપણે આને દસ મિનિટ માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે અંદરનો મસાલો તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં પાંચસો બટેટા લીધા છે, તેને મેં બાફી લીધા હતા મીઠું નાખીને. અને હવે આવી રીતે આપણે એને મેશ કરી લઈશું. અને બટેટા અડધી કલાક જેટલા ઠરવા દેવાના, બફાઈ જાય ને પછી. અને અહીંયા મેં તીખી મરચી લીધી છે, તે ઉમેરી દઈશું. થોડીક હિંગ ઉમેરી દઈશું અને થોડીક હળદર ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું આવી રીતે. આમાં બીજા કોઈ મસાલા નથી ઉમેરવાના, ખાલી તીખી મરચી જ ઉમેરવાની છે, બીજી કોઈ વસ્તુ આમાં નથી ઉમેરવાની. અને અહીંયા મેં સેન્ડવિચ મસાલો લીધો છે થોડોક સ્વાદ માટે, તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને હવે આપણે પેટીસ તૈયાર કરી લઈશું આમાંથી. અને તમે જોઈ શકો છો આમાં મેં કોઈ મસાલા નથી વાપર્યા. આવી રીતે આપણે પેટીસ બનાવી લઈશું નાની નાની, અને તમારે જે સાઈઝની બનાવવી એ તમે બનાવી શકો. જો આવી રીતે આપણે બધી પેટીસ તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં ત્રણ ચાર ચમચી મેંદાનો લોટ લીધો છે અને તેમાં આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું અને એક સ્લરી તૈયાર કરી લઈશું. બહુ પતલી નહીં અને બહુ જાડી નહીં, તેવી રીતે આપણે સ્લરી તૈયાર કરી લઈશું. અને તમે જો આવી રીતે આપણે સ્લરી તૈયાર કરવાની છે, આવી રીતે એક કોટિંગ થઈ જાય એવી. અને અહીંયા આપણી પેટી બધી તૈયાર કરી નાખી હતી. અને હવે આવી રીતે એક પેટી લઈ અને આપણે આમાં ડીપ કરી લઈશું.
જો આવી રીતે. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં આપણે આ ઉમેરી દેવાનું છે. આપણે ડીપ ફ્રાય નથી કરવાની, આવી રીતે સેલો ફ્રાય કરવાની છે. અને બધી આવી રીતે આપણે પેટી ઉમેરી દઈશું તેલમાં. અને હવે આપણે ધીરે ધીરે આવી રીતે પલટાવી લઈશું અને થોડી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવા દેવાની, તૈયાર કરી લેવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો આપણી પેટીસ તૈયાર છે. અને હવે આપણે રોટલી બનાવી લઈશું. અને અહીંયા આપણો લોટ પણ સરસ થઈ ગયો છે. અને હવે આપણે એક સરખા લુવા કરી નાખશું. જેવડી તમારે સાઈઝ બનાવવી હોય એવી તમે લુવા કરી લેવાના. જો આવી રીતે આપણે બધા લુવા તૈયાર કરી લઈશું. રીતે બે લુવા લઈ લેવાના, આ પકડી લેવાના અને આવી રીતે તેલવાળું કરી લેવાનું, બાવી દેવાના. જુઓ તમે આવી રીતે આ ઈજીથી તમારે પડ સરસ ખુલ્લી જશે. અને પછી એને લોટમાં આવી રીતે લોટ ઉપર લગાવી અને વણી લેવાના અને એને આવી રીતે ફેરવતા રહીશું અને વણતા રહીશું. અને અહીંયા આપણો તવો પણ ગરમ થઈ ગયો છે, તેમાં આપણે આ જે રોટલી બનાવી છે તે શેકી લઈશું અને આવી રીતે આપણે પલટાવી લઈશું. બહુ નથી શેકવાની, જો આવી રીતે. અહીંયા જો મેં રોટલી બધી તૈયાર કરી લીધી. હવે આવી રીતે આપણે અલગ કરી લઈશું. જુઓ તમે, સરસ અલગ થઈ ગઈ છે. અને અહીંયા મેં બે ચમચી શેજવાન ચટણી લીધી છે અને તેમાં આપણે બેથી ત્રણ ચમચી માયોનીઝ નાખશું અને સોસ તૈયાર કરી લઈશું આપણે. માયોનીઝની સોસ તૈયાર છે. અને અહીંયા મેં રોટલી લઈ લીધી છે, તમે જોઈ શકો એક એક બાજુ આવી રીતે શેકેલી છે, જે આપણે અંદરનું પડ છે અને આ બહારનું, અને તે આપણે આવી રીતે રાખશું ઉપરના ભાગમાં. અને એક બાજુ આપણે આ પેટીસ મૂકી દઈશું અને એક બાજુ આપણે થોડોક સોસ લગાવી દઈશું, આ તૈયાર જે કર્યો હતો ને તે.
અને આવી રીતે આપણે આ પેટીસને થોડીક દબાવી દઈશું અને ઉપર થોડોક સોસ લગાવી દઈશું, ટમેટા સોસ છે. અને અહીંયા બે ચમચી જેટલું વિનેગર લઈ લઈશું, ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું આવી રીતે. અને અહીંયા મેં કોબી લીધી છે અને આવી રીતે લાંબી લાંબી કટ કરી લીધી છે, તે ઉમેરી દઈશું આવી રીતે. અને અહીંયા ડુંગળી પણ મેં લીધી છે, તેને આવી રીતે મેં કટ કરી લીધી છે. અને જે આપણે આ ચીલી ફ્લેક્સ ને વિનેગરનું લિક્વિડ તૈયાર કર્યું હતું તે ઉમેરી દઈશું અને ઉપરથી આપણે ચીઝ ઉમેરી દઈશું. ચીઝ વગર તો ફ્રેન્કી સરસ જ ન લાગે અને બાળકોને ચીઝ તો વધારે ભાવે, એટલે તમારે જેટલું ઉમેરવું એટલું તમે ઉમેરી શકો. અને હવે આવી રીતે આપણે પેક કરી દઈશું. પહેલાં આ પડ અને પછી અહીંયા આપણે સોસ લગાવેલો છે એટલે ઓટોમેટિક આ પેક જ થઈ જશે, બીજું કોઈ વસ્તુ લગાવવાની જરૂર નથી. અને હવે આપણે આને તળી લઈશું. અહીંયા જો મેં આવી રીતે ફ્રેન્કી બધી તૈયાર કરી લીધી છે અને ઉપરથી આપણે થોડુંક તેલ ઉમેરી દઈશું અને તમે બટર પણ લઈ શકો અને ધીમા ગેસે આપણે એને તળી લઈશું આવી રીતે. અને અહીંયા જો તમે મારી વેજ ફ્રેન્કી તૈયાર છે. અને તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ એકવાર આવી રીતે સાદી અને સિમ્પલ ફ્રેન્કી બનાવી મને કોમેન્ટ કરી જણાવજો કે કેવી બની એમ.